અરવલ્લી જિલ્લાના BAYAD તાલુકાના વોટરા ગામ નજીક વાત્રક નદીના કિનારે આવેલા સુપ્રસિદ્ધ સ્વયંભૂ ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના છેલ્લા સોમવારે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. આ પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં ભક્તોએ દર્શન અને પૂજાનો લાભ લીધો હતો, જેના કારણે સમગ્ર મંદિર પરિસર શિવમય બન્યું હતું. શ્રાવણ માસને ભગવાન શિવની ભક્તિ માટે સૌથી પવિત્ર ગણવામાં આવે છે અને તેમાં પણ સોમવારનું વિશેષ મહાત્મ્ય હોય છે. આ જ કારણોસર શ્રાવણના છેલ્લા સોમવારે ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ હતો. વહેલી સવારથી જ શિવભક્તો ધારેશ્વર મહાદેવના દર્શન અને પૂજા કરવા માટે લાંબી કતારોમાં ઊભા રહ્યા હતા. સવારના સૂર્યોદય પહેલાથી જ ભક્તોનું આવન જાવન શરૂ થઈ ગયું હતું. સમગ્ર મંદિર પરિસર બમ બમ ભોલે અને હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ ભગવાન શિવને રીઝવવા માટે શિવલિંગ પર જળાભિષેક, દુધાભિષેક અને પુષ્પ અર્પણ કરીને પૂજા કરી હતી. ભક્તોએ પોતાના અને પરિવારના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થનાઓ કરી હતી. અરવલ્લી જિલ્લાના BAYAD તાલુકાના વોટરા ગામ નજીક વાત્રક નદીના કિનારે આવેલા સુપ્રસિદ્ધ સ્વયંભૂ ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના છેલ્લા સોમવારે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. આ પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં ભક્તોએ દર્શન અને પૂજાનો લાભ લીધો હતો, જેના કારણે સમગ્ર મંદિર પરિસર શિવમય બન્યું હતું. શ્રાવણ માસને ભગવાન શિવની ભક્તિ માટે સૌથી પવિત્ર ગણવામાં આવે છે અને તેમાં પણ સોમવારનું વિશેષ મહાત્મ્ય હોય છે. આ જ કારણોસર શ્રાવણના છેલ્લા સોમવારે ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ હતો. વહેલી સવારથી જ શિવભક્તો ધારેશ્વર મહાદેવના દર્શન અને પૂજા કરવા માટે લાંબી કતારોમાં ઊભા રહ્યા હતા. સવારના સૂર્યોદય પહેલાથી જ ભક્તોનું આવન જાવન શરૂ થઈ ગયું હતું. સમગ્ર મંદિર પરિસર બમ બમ ભોલે અને હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ ભગવાન શિવને રીઝવવા માટે શિવલિંગ પર જળાભિષેક, દુધાભિષેક અને પુષ્પ અર્પણ કરીને પૂજા કરી હતી. ભક્તોએ પોતાના અને પરિવારના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થનાઓ કરી હતી.
હવે આ છેલ્લો સોમવાર આવેલો છે. હવે આ સોમવારે ભક્તોની એટલી બધી ભીડ ઉમટી છે કે જે ધાર્મિક આપણા હિન્દુ ધર્મના પ્રમાણે અત્યારે ભક્તો સોમવારના છેલ્લા દિવસ, આ છેલ્લા સોમવારમાં એટલા બધા દર્શનની આરતી આવ્યા છે. અને શિવલિંગ મેઇન ધારેશ્વર મહાદેવ, એ ધારેશ્વર મહાદેવ શ્રદ્ધા છે ભક્તોની અને દરેકના મનમાં ભાવ છે કે આપણી દરેક મનોકામના ધારેશ્વર પૂરી કરે છે. માટે બધા ભક્તો ધારેશ્વરની અંદર આ છેલ્લા શ્રાવણ માસના સોમવારે દર્શન કરવા માટે આવેલા છે અને દર્શન કરે છે અને બધા અભિષેક કરતા હોય છે દૂધનો. અહીંયા શ્રાવણ મહિનામાં ઘણો બધો દૂધનો અભિષેક કરવામાં આવે છે અને આ દૂધના અભિષેકથી આપણા હિન્દુત્વ ધર્મ, તમે જોજો, હિન્દુત્વ ધર્મ એટલે અભિષેકનો મતલબ એવું નથી કે બધા એમ કહેવા માગે છે કે આ દૂધ વ્યર્થ જાય છે, નહીં. જે આ બ્રાહ્મણો દ્વારા જે અભિષેક કરવામાં આવે છે અને એ અભિષેકના કારણે જે દૂધ છે એ દૂધ શિવલિંગ દ્વારા છે પાતાળ લોકમાં જાય છે. અને એ પાતાળના હિસાબે કેમ કે ચોમાસાનો સમય હોય, વાતાવરણ ભેજવાળું હોય અને એ જે શિવલિંગમાંથી દૂધ ચડે એ નીચે આપણો લાવારસ જે ઉકળી રહેલો છે એને ઠંડુ કરવા માટે આ બહુ અસર કરે છે. તમે જુઓ, દરેક જગ્યાએ ધરતીકંપો વધારે થાય છે. જે જગ્યાએ હિન્દુ ધર્મમાં કે જ્યાં મંદિરો છે, શિવલિંગો, ત્યાં આગળ ધરતીકંપ તમને ઓછો જોવા મળશે. કેમ કે એનો દૂધનો અભિષેક એટલો થાય છે એના કારણે એ ઠારવી દે છે અને એ દૂધના હિસાબે આપણા વાઇબ્રેશનો ઘણા બધા વધી જાય છે.
पर ये वात्रक नदी के पास जो वात्रक गांव है वहाँ पे एक महादेव का मंदिर है और ये एक बहुत प्रख्यात है। और आज आखिरी श्रावण महीना, श्रावण महीने का आखिरी सोमवार है, तो मैं यहाँ पे दर्शन करने आई हूँ। ऐसे मान्यता है कि यहाँ का जो महादेव है वो बहुत प्रचलित है और बहुत शक्तिशाली है।
અમારા ગામમાં ધારેશ્વર મહાદેવ આવેલું છે. એ વાત્રક નદી કિનારે. વાત્રક નદીનું અસલ નામ પુરાણોમાં વેત્રવતી છે અને અપભ્રંશ થતાં થતાં વાત્રક થઈ ગયેલું છે. આ નદી વાંસવાડા મુકામેથી ઉદ્ગમ સ્થાન છે અને આ મંદિરની ખાસિયત એ છે કે શિવ, સરિતા અને સ્મશાન આ ત્રિભેટે આવેલું છે અને ધારેશ્વર મહાદેવ નામ પડે, આનું નામ છે. ધારેશ્વર મહાદેવ કેમ નામ પડેલું કે ધારેશ્વર મહાદેવ ધારિયા પરમાર નામના રાજાનો એ અંગિક સંસાર કરવામાં આવેલો, એ પરથી ધારેશ્વર મહાદેવ પડેલું. ઘટાટોપ ટંકારનાથ બાવજી અહીંયા 30 વર્ષ સુધી તપસ્યા કરેલી, એ એમની તપોભૂમિ કહેવાય છે. બીજું કે ધારેશ્વર મહાદેવે આખો શ્રાવણ માસ બ્રહ્મભોજન ચાલે છે યજમાનો તરફથી અને આખો શ્રાવણ મહિનો ભક્તોનું ઘોડાપુર આવે છે.